નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રાજપૂતના આંગણે પરમારો અને જતો સાથે બનેલી ઘટના છે. સર પડે ધડ લડે, ડોટ્યું તાણે કેક, અરિસિંહ જોધો એક, કુળ કારડિયા તણો. વાતને માથેથી માંડ 500 વર્ષના વાણા વીત્યા હશે ને ટેકને ખમીરાઈનો એ જમાનો. આબરૂની આબાદીને બિરદ અને જાણીને જતન કરનારા કાંઈક રાજપૂતો તેદી પરથવી માથે પડ્યા હતા. નથી પ્રશંસાની અપેક્ષા, નથી જસની ખેવના. આશરા ધર્મ અને પાળી જાણનાર બ્રાહ્મણ અને અબળા ખાતર પ્રાણની પણ પરવા કર્યા વગર એ તે કૂદી પડતા અસંખ્ય વીર નરબંકાઓ આભને ટેકા દેતા તેદી અડીખમ ઊભા હતા. દેવની સામે દાનવોએ ક્યાં કોઈ દી પોરો ખાધો હતો? અને માથે કરનારા અધર્મીઓની આણ તો તેદી હતી જ. ભલે સત્યનો જય હો, પણ કસોટીની એરણે ચડી કંઈકને ટીપાવવું પડ્યું છે. ધર્મની વેદી માથે કંઈક ક્ષત્રિયોએ માથા ધરી દીધાના ઇતિહાસ આજે જાણવા મળે છે. આવી જ કારડિયા કુળની અમર ગાથા ઇતિહાસના પાના માથે અંકિત થઈ શોભી રહી છે. સોરઠ ધરાના છેવાડે વેરાવળ પાસેનું કિંદરવા ગામ. તેથી માંડ કારડિયા કુળના 25એક ખોરડા હશે. અગ્નિવંશના રાજપૂતો, તેમનું ગોત્ર વશિષ્ઠ હોય, કુળદેવી હરસિદ્ધિ હોય, જે કુળમાં વીર વિક્રમ જેવા પ્રતાપી પુરુષો થઈ ગયા હોય તેવા પરમાર શાખાના રાજપૂતોનો વસવાટ. કિંદરવા ગામમાં પરમાર પરિવારમાં તે દી અરિસિંહ નામના યુવાનના લગ્ન. પરમારોની ડેલીએ ઢોલ, નગારા અને શરણાઈને સુરની જમાવટ થઈ છે. 18 વર્ષના હરિસિંહના લગ્નમાં સારા સોરઠમાંથી સગાવાલા ભાઈબંધો લગ્નની મોજ માણવા આવી પૂગ્યા છે. તેથી જાનો 3 દિવસ માંડવે રોકાતી. ચોખા ઘીની સુખડીનો જમાનો, ઘી દૂધની નદીઓ વહેતી હતી. અરિસિંહના પંડે પીઠી ચોળાઈ ગઈ છે, કંઠે મગમાળા આરોપાઈ ગઈ છે. દેવના ચક્કર જેવો હરિસિંહ પરમાર આજે દીપી ઉઠ્યો છે. જાનડીઓ જાનમાં જવા 16 શણગાર સજી રહી છે. બળદના શિંગડે તેલ ચોપડી દીધા છે. ખોબલા જેવડું આખું કિંદરવા ગામ આજે હરખની હેલીએ ચડ્યું છે. પૂજા બાપા ગોર કંકુ, અબેલ, ગુલાલ, નાડાછડી, મીંઢોળ વગેરેની તૈયારી કરી રહ્યા છે. એ જમાનામાં ગોરબા પણ જાનમાં સાથે આવતા. ભાઈબંધ કરણસિંહ તથા અણવર તલવાર, કટાર, ગોદડિયું, સાફા વગેરે સામાન્ય તૈયારી કરી રહ્યા છે. જ્યારે વડીલ બાયુ મધુરા ગળામાંથી સૂરજ ઉગ્યો રે, સરવળિયાની પાળે કે વાણલા ભલે વાયા રે જેવા ગીતડા ગાય અને પ્રભાતને મંગળમય બનાવી રહ્યા છે. નજીકના ગામ સમોડામાં જ જાન જવાની હતી. બળદગાડાને કંઈક ઘોડાથી સજ્જ તૈયાર થઈ ચૂકી છે. એ ટાણે એક અજાણ્યો જણ ગામને પાદર આવી સમાચાર આપે છે કે આથમણે જાપે જતવાડાના જતો આવી ઊભા છે.
કેવડાવે છે કે તમારા ઘરે લગ્નમાં આવેલા કર્ણને અમને સોંપી દો, નહીં તો ખરી પીવો. કે કહેવાય છે કે લગ્નમાં આવેલા કરણસિંહ એ મગતુપુરના હતા, જે હરીસિંહના ખાસ ભાઈબંધ હતા. જે કરણસિંહને અગાઉ ક્યાંક જતો વાદરે બગડેલી, તેથી જતો એ આજ લાગ ગોતેલો. ખોબા જેવડા કિંદરવા ગામમાં એ વાત પ્રસરી ગઈ. રાજાઓના રાજા એવા વરરાજાના કાને વાત અથડાણી હો, પણ રૂવે રૂવે આગ પ્રસરી ગઈ. પરણ હું દો પંડીમાં કદી કરણ મળે નહીં, દયોને જતને કહી પતઈના લોપે પરમાર ધણી. પીઠી ભરેલા હરીસિંહે કહેવરાયું, જાવ કહી દ્યો જતને કે હરીસિંહના પંડમાં પ્રાણ હશે ત્યાં સુધી કરણસિંહ મળવાની કલ્પના ન કરશો. રાજપૂતના આંગણેથી ભાઈબંધ માટે પરમારો પ્રાણની પરવા નહીં કરે. જાન ઉગલતો ઢોલ ઘડીકમાં તો રડીબામ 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 બુંગીયો ઢોલની લયમાં બદલાઈ ગયો. મારો મારો કાપો કાપો દયો ઈ જતડાને ગોકીરો થયો. ગામના અને જાનૈયા હાથ વગા હથિયાર લઈ વછૂટ્યા. જાણે વાવાઝોડું જોઈ લો. પરમારના કંઈક વડીલોને ચિંતા થઈ. પીઠી ચોળેલ હરીસિંહને ઓરડાની સાંકળ વાસી ચાર પાંચ આધેડ ઊભા રહી ગયા, પણ હરીસિંહ જેનું નામ ખપેડા ફાડી કૂદ્યો. સીધો ગામ પૂગી ગયો. પાછળ કરણસિંહ કૂદ્યો. ગોર બાપાએ કંકાવટી મૂકી સાંગ ઉપાડ્યો. વાહ સુરાતન વાહ, ધર્મને કારણે ઢીબવા રાખવી કાવ રેમ, નિયાને ખાતર નેમ, મોરી મરદું મૂકે નહીં. કિંદરવાના પાદરમાં પરમારોને જતવાડાના જતો સાથે ઝીંકા ઝીંક બોલી. ખોવલા જેવડા ગામમાં હાહાકાર મચી ગયો છે. હરીસિંહ અને કરણસિંહે કઈક જાતોના માથા વધેરી નાખ્યા છે. જતોએ પહેલા જ પોતાના દુશ્મન કરણસિંહને વધાવી લીધા છે. લડતા લડતા ગોરબાપાને બીજા આઠેક જણા ધીંગાણામાં ભાઈબંધીના અમર ઇતિહાસને ઉજાળવા અમરા પર સીધાવ્યા. પણ કહેવાય છે કે હરીસિંહનું માથું માથા વગરનું ધડ ધીંગાણે ઘસ્યું છે. કેટલાય હાથી વેતરાયા ગયેલું ધડ ફાળકા માફક સાંગ લઈ ઘૂમે છે. જતો એ મુઠ્ઠીઓ વાળી પામી ગયા કે આમાં કોઈ દેવી શક્તિ કામ કરી રહી છે. કિંદરવાથી એક ગાવદું ચારણોનો ને સરસ્વતી નદીનો કાંઠો. ચારણ આવ્યું એ જોયું કે આ તો આરસીનું ધડ વ્યુ આવે છે. મનમાં થયું કે રખેના ધડ આગળ જતા પડે ને કદાચ દુશ્મનના હાથમાં આવી જશે તો રાજપૂત આઈના ખમીર માથે કલંક લાગી જાય. એક ચારણ આઈ દોડ્યા છે. માં મોગલનું નામ સ્મરણ, માથે ઓઢેલી પાલવનો ઘા કરી, ખમૈયા કર મારા વીરા, ખમૈયા કર. ડગલું બદલતો માં મોગલની આમ છે. આયના શબ્દ સાંભળતા હરીશનું ધડ પડ્યું છે. આ બાજુ હકીકત જાણવા સમોડા ગામની પાદરે પનિહારીએ ટોળે વળી છે કે જેમાં પિયરના પાણીની છેલ્લી હેલ ભરવા જેનું હરીસી હારે સગપણ થયેલું એ દીકરી બા આવેલા.
સરખી સાહેલીઓ હાંફળી ફાંફળી દોડી જ્યાં હેલ માથે લઈ ભેજ પગથિયા ચડેલા આવીને બોલી, બેનડી, તે જેના નામની ચૂંદડી ઓઢી છે, જેની હારે તારા લગ્ન લેવાના છે, એ હરીસિંહ ધીંગાણે કામ આવી ગયા છે. આ વાત સાંભળીને રાજપૂતાણીને રૂવે રૂવે સત ચડ્યું. સ્વામી ભક્તિ પ્રગટી, મનમાં સ્મરે છે, જોજે વાલમ જતો નહીં, હું એકલી મૂકીને આજ તું વિન શું આજ સાંજ, પરમ મહેર મારા પરમારા ધણી. હે પરમારા ધણી, હે શૂરવીર, હે મારા નાથ, મને એકલી મૂકીને આમ ક્યાં જાશો? શું આ રાજપૂતની દીકરી બીજાની ચુંદડી ઓઢશે એમ? આ સૂજેલા શણગાર હવે મારે કોને બતાવવાના છે? મારા પ્રભુ વીરગમતી પામને પામ્યા છો તો હું શું કાયર છું? હે મા જગદંબા, જો મેં હંમેશા મારા પતિને જ ચાહ્યા હોય તો હે મા, મારા પતિથી છેટું ન પડવા દેજો. કહેવાય છે કે રાજપૂતાણીના જમણા પગની અંગૂઠામાંથી જ્વાળા પ્રગટ થઈ. 16 શણગાર સજેલી 17 વર્ષની રાજપૂતાણી જોગમાયાનો આતમ વગરનો દેહ વાવના ત્રીજા પગથિયે પડી ગયો છે. રાજપૂતની એ દીકરીએ સતીમા તરીકે સમોડાની એ પુરાણી વાવમાં બેસણા કર્યા છે. સતીમા તરીકે આજે લોકોમાં પૂજાય છે. જ્યારે કિંદરવાના પાદરમાં ધીંગાણું થયેલું ત્યાં હરીસિંહ, કરણસિંહ, ગોરબાપા અને બીજા ભાઈબંધો જે દસઈના પાળિયા ઇતિહાસની સાક્ષી પૂરતા આજે અડીખમ છે. કિંદરવા ખાતે આજે અરશિયા આતાનું શિખરબંધ મંદિર છે. શિખરની ફરકે રહેલી ધજા આજે પરમાર વંશના એ શૂરવીરની અમરગાથાઓ સંદેશો સારાય સૌરાષ્ટ્ર સોરઠમાં ફરકાવી રહી છે. કંદ કિંદરવા પડ્યો, સમોડે ચડ્યું સત, રાખી પરમાત્મા પથ, સો સો વંદણું સતીમાં. હે મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાના આપણા ઇતિહાસ સાથે, આપણા વીરો સાથે. જય માતાજી.